અમરેલીમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોને થયેલા ભારે નુકસાનના મુદ્દે કોંગ્રેસે હવે સરકાર સામે મોરચો માંડ્યો છે. કોંગ્રેસ દ્વારા વડિયામાં પ્રથમ પ્રતિક ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સહિત કોંગ્રેસના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવા માફ કરવા અને નુકસાની પેટે થયેલો ખર્ચો તાત્કાલિક ચૂકવણી કરવાની માંગણી કરવામાં આવી હતી. આ ધરણા દરમિયાન પરેશ ધાનાણીએ સરકાર સામે આક્રમક વલણ અપનાવ્યું હતું. તેમણે ખેડૂતોની વ્યથા રજૂ કરવાની સાથે જ ગઈકાલે સરકારને પડકાર ફેંકનાર આપ નેતા ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર જ તેના પર કટાક્ષ કરી પડકાર ફેંક્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના નેતાઓ કપાસ અને સિંગના નમૂના લઈને મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવી અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો. અહીં નોંધનીય છે કે કોંગ્રેસ દ્વારા તાલુકામાં આગામી 3 દિવસ સુધી આ પ્રતિક ધરણા કાર્યક્રમ ચાલુ રાખવામાં આવશે.
કણનું મણ કરી અને આખા જગતમાં ભૂખ્યા લોકોના જઠરાગ્નિ ઠારનારા જગતના તાત ખુદ આજે કમોસમી માવઠાના મારથી જીવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. બધાય ખેડૂતો ખૂબ સારા વર્ષની અપેક્ષાએ હતા, પણ આ છેલ્લા અઠવાડિયા 10 દિવસમાં અતિ ભારે કમોસમી માવઠાના કારણે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોના ખેતર પડાની અંદર ઉભેલા કપાસમાં ઝીંડવે કોટા નીકળી ગયા, પાથરા તણાઈ ગયા, માંડવીના દાણા બધાય તમે જોવો છો એમ ફૂટી ગયા, સોયાબીનની શીંગુએ પણ કોટા કાઢી લીધા, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. અને અમે જ્યારે આ ખેડૂતોની સભામાં ખેડૂતો સાથે પરામર્શ કર્યો તો સરકારે આપેલી માર્ગદર્શિકા મુજબ ખેડૂતોએ એક વીઘો માંડવીના ઉત્પાદન માટે થઈને 17,235 રૂપિયાનો ખર્ચ કરી ચૂક્યા છે. એક વીઘે 17,235 રૂપિયાનો ખર્ચો, વીઘે 20 મણ જેટલી માંડવીના ઉતારા હતા એ આજે પાણીની અંદર તણાઈ ગયા, કોટા ફૂટી ગયા કે દાણા દબડાઈ ગયા. વીઘે 50,000 રૂપિયાનું ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે. અને આના માટે આખી સરકારમાં કોઈ પણ વ્યક્તિને ખુલ્લા મંચ ઉપર હું ચેલેન્જ કરું છું કે આ ખેડૂતોને વીઘે 17,235નો ખર્ચ આમાં કોઈ એક રૂપિયો ઓછો સાબિત કરી દે. 20 મણની સરેરાશ મગફળીનું ઉત્પાદન અને આજ તમે જોવો છો એમ તમારી સામે હુંડલા ભરીને ખેડૂતો લાવ્યા, દાણા ફૂટી ગયા, ખોટા થઈ ગયા, ફદલું હાથમાં નથી આવવાનું. આ સ્થિતિમાં મને લાગે છે કે આપ અને એના બાપે કુલડીમાં ગોળ ભાંગી વિસાવદરના ખેડૂતોના ખંભે ચૂંટાયેલા નવા સવા નેતાએ ગઈકાલે જાહેરાત કરી કે દાદાની સરકાર એક હેક્ટરે 50,000 રૂપિયા, એટલે કે એક વીઘાના ખાલી 8,000 રૂપિયા જો રાહત જાહેર કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. મારે ખેડૂતોની વચ્ચે પૂછવું છે કે અમે વીઘે 17-18 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને 8,000 રૂપિયા સરકાર વળતર ચૂકવે અને તમે દાદાના દરબારમાં મુજરો કરવા જાઓ.
તમે ગુજરાતના ખેડૂતને ગીરવે મૂકી શકશો નહીં. ભાઈ ગોપાલ, તમે સરકાર હારે પેકેજ નક્કી કરી લીધું હોય તો કાંઈ વાંધો નહીં, પણ ગુજરાતના ખેડૂતોને વીઘે 50,000 નુકસાન થયું છે ત્યારે એનું પેકેજ નક્કી કરવાનો અધિકાર એ માત્ર જગતના તાત એવા ગુજરાતના ખેડૂતોને છે. તમે ગીરવે મુકાવવું હોય તો મુકાવ, પણ ખબરદાર જો આજ કમોસમી માવઠામાં પીડિત ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે તો ગુજરાતના ખેડૂતો તમને માફ નહીં કરે.
પ્રતાપભાઈ, શું આખો કાર્યક્રમ હતો આજે, વાત કરો.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે 45 વર્ષની ઉંમર, એટલે કે 15 વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં 10 વીઘા જમીન હોય તો 5 ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના 19-19 લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર 72,000 કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો 30 વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ.